હાલે ભાઈ, આપણે ત્રણેય એક એક સિક્રેટ વાત કહી, પણ કોઈને ખોટું નહીં લગાડવાનું.
તો ઇસકા પેલા તું જ કે.
કારિયા, કાલ તું અમદાવાદ ફરવા નથી ગયો?
હા હા.
તો હે ને હું તાર મા લાગર વયો ગયો તો પછી અમાર બે વચ્ચે થોડુંક થોડુંક.
ઓય તારી તો.
ભેણચોદ, મેં પહેલા જ કીધું તું ખોટું ના લગાડવાનું.
કારિયા, હવે તું તારું સિક્રેટ કે.
તો સાંભળ મોટા, હું કાલ અમદાવાદ નતો ગયો, હું તારા મા લાગર ગયો તો અને અમાર બે વચ્ચે થોડુંક.
કાંઈ વાંધો નહીં કારી, આખું ગામ વાપરે, તું વાપરે તો હું ફેર પડે? મને આવે તું તારું તો કે.
હવે એનું હું સિગરેટ રહી છે કાકા?
એટલે તમે ભાઈ કાલ મારા ઘરે પાર્ટી કરવા નતા આયા?
હા.
અને મેં તમને બેન પીવા સોડા આપી, ખબર?
હા મોટા, પીન તો નીંદર હરી એવી હતી પછી.
અને તમે ભાઈ હવે ઉઠીને મને કહેતા હતા, ખબર કે મારી ગાંડ બહુ દુખે.
હા, મારા કરતા કાર્યને વધારે દુખતી હતી.
હારું હાલ, મારે એક ફોન આવ્યો હોય, હું આવું હોય ઇમામ.
મોટા, આમાં હું સિગરેટ વાત હતી? ભેણ તો ગાયણ મારી ગયો.
અને હા, તું બહુ પૈસા પૈસા કરેશ ને તો બાઇક નહીં, આવી તો મારી પાસે ચાર ગાડીઓ પડી છે. અને મેં તને કાંઈ ખોટું નથી કીધું, જે હે એ સાચું જ કીધું હે. આ તો હું સાચો પ્રેમ ગોતતો હતો, મને એમ હતું કે કદાચ મને સાચો પ્રેમ મળી જાય, પણ તને જોઈને લાગતું નહીં કે મને સાચો પ્રેમ મળશે. પૈસાની ભૂખી.
અરે યાર, અમે તો મજાક કરતા હતા કા ભાઈ? સોરી, મને નથી ખબર કે બાઈક તમારું હશે. ભૂલ થઈ ગઈ, માફ કરી દો.
સોરી બોરી કાંઈ નહીં, હવે તું એક કામ કર, ચલ નીકળ ખેપડી.
પહેલું લીધે થયું જે થયું એ બધું. ક્યાં ના ઊભો ઊભો મન ચગાવતો હતો? ઘરે આય, તારી ખબર.
યાર, મારા દાદા કહેતા હોય યાર કે જ્યાં દારૂ પીતા હોય ને ત્યાં ઊભું નહીં રહેવાનું યાર.
સાચી વાત હે ભાઈ, સીધું બેહી જ જવાનું.
માનતી યાર, પેક માર તું. ગ્લાસ મગાવ, ગ્લાસ તે મગાવ તો પાછો. એ રાવડી, ક્યાં જા લે?
કાંઈ નહીં, થોડોક પેશાબ કરતો.
પણ થોડો હું લેવાનું, પૂરેપૂરો કરતો હોય ને યાર, બીજાનું શું જ્યુસ બનાવું તારે? ઈમાનથી યાર, પૂરો પૂરો કરી નાખી પાહો.
એટલે ભાઈ, મારે લગ્ન નથી કરવા.
કાઈ લે.
એટલે એને બધે રિક્ષા રિક્ષા કીએ છે.
એટલે ભાઈ, નાનું એવડું તો ગામ હે, કેટલું હાલી છે યાર, ઈમાન.
એલા, કાલે ઓલી છોકરી મસ્તીની હતી, મસ્ત તને લાઈન દેતી હતી, મસ્ત સેટિંગ કરતી હતી, દાંત કાઢતી હતી, હાઈ ક્લાસના પેટના, તોય તેને ના પાડતી હતી. હું કામ?
પણ મારે લાઈન યાર બેવફાઈ ન કરાય ને યાર.
કોની યાર?
ઈમાન.